જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને ભાઈ આજે દશામાનો પાંચમો દિવસ આપણે થઈ ગયો છે અને ઓલમોસ્ટ આજે પાંચમા દિવસ દશામાનો આપણે સવારે જગાડી અને જો આરતીની પણ તૈયારી થઈ ગઈ છે. હવે આપણે આજે પાંચમા દિવસની હવે થોડી જ વારમાં હવે આપણે આરતી કરવાની છે અને છતાં છતાં આજે પાંચ દિવસ દશામાના પૂરા થઈ ગયા છે. ચાલો ભાઈ, સવારની આપણે દશામાની પૂજા થઈ ગઈ છે અને દશામાનો આજે પાંચમો દિવસ જતો રહ્યો તો ખબર નથી પડી. હમણાં થોડાક ટાઈમ થશે તો વ્રત પણ પૂરું થઈ જશે. તો ચાલો ભાઈ, અત્યારે થોડુંક હું ફ્રી હતો તો થોડુંક અમારે જામફળીમાં એમ કે જામફળ થોડાક વધારે આવી ગયા છે, તો કદાચ થોડાક આપણે તોડીએ. જે આંબાભાઈ તવડા થયા છે, આ તો હજી બે કાચા કાચા જામ છે, જે અમુક પાકી પણ ગયા છે ને અમુક પાકી પાકીને હેઠા ખરી ગયા છે. બસી તો ફાઇનલી ભાઈ જો આટલા જામફળ આપણા જામફળીમાંથી નીકળ્યા છે અને અમુક જામફળ છે ખરાબ પણ થઈ ગયેલા છે. એક નાઈ લીધું? ના, નથી નાયું. હે, નથી નાયું કે નાઈ લીધું?
નાઈ લીધું એમ કે નાઈ લીધું એમ. તમે પાછા જઈ ડિસ્કો.
ભાઈ રીનાબેન તો અત્યારે છે ને સવારમાં પોરમાં ફ્રી થઈ જાય, પણ મારા જેવા વિડીયો એડિટિંગ કરતા હોય તો ત્યાંથી બોલાવે કે હાલો બોલો રીનાબેન શું કામ હતું?
બસ હાડી ભરવાની.
લે હાડી ભરવાના.
તું આ છોકરીઓને હાડી દઈને વહી જાય પછી કે ટાઈમે દેવાની તો દેવાય પુગાય નહીં તો શું કરું?
એ તો ભાઈ હવે અમે વેપારીને વાત તો કરીશું કે અમારે જ્યાં બેનને હાડી એન કે તમે એન કે અધ વચ્ચે રાખીને હવે કયો છો.
અમારે પૂજાબેન પાછા ફ્રી ના હોય, એને કેટલું કામ હોય. હાડી
આ સાધના બેનને આજ કામ નથી કઈ?
એ આજ ભણવા ના ગયા તે ઘરે હે.
ઓહો સારું લ્યો.
હા, પૂજાબેન તો કેવું મોટું બધું કામ છે.
હે
એને કેવું હમણાં વાત કરતી હતી કે હાંભળ્યું હોત તો તને કે મારે કેટલું કામ છે.
હા, તો તો મેં કીધું ઘરનું કામ હશે કાંઈ, તો કે
એને શું કામ હોય, પૂજાને શું કામ હોય?
લુગડા લેવા, વાળ કપાવવા ઈ કામ હતું એને.
મેં કીધું હમણાં એમ કહે કે મારે કેટલું કામ છે ધ્રુજા, તો ઈ નો કઈ બોલી કે મારે લુગડા લેવા, વાળ કપાવવા, લ્યો.
ઓહો, એટલે કહું છું
બધાય કપાઈ જાય.
મારા આગળ આવી જાય ને.
અરે રામભાઈ આગળ વહી જાય, ઓલું મશીન તને મારી દે સરસ મજાનું ઓલું ચકરી મારી દે ને તારા વાળ સરસ ના થઈ જાય.
ચકરી ચકરી નહીં, બે ભાગ જ થઈ જાય.
ટકો જાય.
ટકો એવું હોય તો લીસો થાય ને, ટકો જ ના રહીએ ને બે ભાગ.
આજ તો દશામાનો પાંચમો દિવસ થઈ ગયો કા?
પાંચમો દિવસ હોય, પાંચ દી રહ્યા, હમણાં દસ દી પૂરા, દસ દી થઈ જાય ખબર નહીં પડે.
હવે પાંચ દી રહ્યા દશામાના. હા,
કલ્પેશભાઈને એક કે નું પેમેન્ટ આવી ગયું છે, એને મને પાંચસો રૂપિયા દઈ દીધા છે.
તો જલ્દી તમારી એવી દુઆ ફળે કે અમને પેલું પેમેન્ટ આવી જાય.
લે, મને એમ થયું કે આ તો આવી ગયું એટલે તમે મને પૈસા દઈ દીધા.
નથી આવ્યું ભાઈ, ખોટું બોલી. આપણે એક તો દશામાનું વ્રત હાલે ને ખોટું બોલાય, ખોટું બોલાય.
ખોટું ના બોલાય, બીજા નંબરમાં ગાયરું ન બોલાય.
ચાલો ભાઈ, અત્યારે સાંજના સાત વાગી ગયા છે અને આજે આપણે આરતીનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજે દશામાનો પાંચમો દિવસ આવી ગયો છે અને ચાલો માં દશામાના આજે પાંચમા દિવસના આપણે ધૂન અને આરતી કરીએ.
દીકરી ભક્તિથી કરે છે એટલે ના કોણ બે બધાયને.
સારું થઈ જાય,
સારું થઈ જાય માં.
કેટલા થયા?
ત્રણ થયા.
એક મેં ગાય ત્રણ છે ને.
એક મેં
કીકી ગાય
લાગે જા.
લાગો છોકરા કહી દે બધા.
માની ચુંદડીના કટકા ચાર ચુંદડીએ રંગ લાગ્યો.
પેલો તે કટકો મીનાવાળા કટકો, તે કટકો મીનાવાળા કટકો, દશામાએ ઝાલ્યો મારો હાથ, મારી ચુંદડીના કટકા.
પાંચમા દિવસના ગરબા આજે અમારા ઘરે ગવાઈ ગયા છે અને હવે અમારે જવાનું છે રીનાબેનના ઘરે જવાનું છે અમારે. કેમ?
આવ્યા કલ્પેશ કાકા તમે?
હા હા પહોંચી. હું રીનાબેન આરતી કરી લીધી આપણે. હાલો ભાઈ, આપણે હવે ગરબા ગાવાનું ચાલુ કરી દે. કેમ જગદીશ ક્યાં ગયા? જગુ ઓહો જોબ ઉપર ગયા. હાલો હાલો ભાઈ, ચાલો ભાઈ, રીનાબેન ને આપણે ગરબા ગવાઈ ગયા છે અને સાધનાબેન જો રૂમ ખાલી થઈ ગયો. હાલો આવી જાઓ હવે. જો ભાઈ અમે આજ બીજી હતા ત્યાં જો. હાલો રીનાબેન, આજે આપણે દશામાનો પાંચમો દિવસ પૂરો થઈ ગયો.
પાંચમો દિવસ પૂરો, રોકાઈ જા તું આજ.
હા રોકાઈ ગયા. હાલો ને દશામાનું વ્રત પૂરું થવા દો એટલે આઈને ધામો નાખી દેવો આમ. હાલો આવી જાઓ, બાય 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 બાય.
આવજો આવજો.
ચાલો ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો. દશામાને થાળ ધરી દીધો આપણે. તો ભાઈ ચાલો, દશામાનો આજે પાંચમો દિવસ હતો અને પાંચમો દિવસ પણ પૂરો થઈ ગયો છે. તો ગુડ નાઇટ, બાય બાય અને જય દશામા.